સિહોરના દેવગણા ગામેથી LCB અને ફૂડ વિભાગના સંયુક્ત દરોડામાં ભેળસેળયુક્ત માવાનો જથ્થો ઝડપાયો. દિવાળીના તહેવારો નજીક છે ત્યારે ભાવનગર શિહોર તાલુકાના દેવગણા ગામે રહેતા કલ્પેશભાઈ ભૂપતભાઈ બારૈયાને ત્યાં ભાવનગર LCB અને ફૂડ વિભાગની ટીમના સંયુક્ત દરોડા દરમિયાન નાશપાત્ર ખાદ્ય કણી માવો 300 કિલો, કિંમત રૂપિયા 63,000, જેમાં ફટકડીનો ઉપયોગ કરવામાં આવતો હોય, ત્યારે મોળો માવો 480 કિલો, કિંમત રૂપિયા 76,800, જેમાં વનસ્પતિ તેલનો ઉપયોગ કરાતો હતો. અખાદ્ય માવાનો જથ્થો જપ્ત કરી તાત્કાલિક ધોરણે નાશ કરવામાં આવ્યો છે. અખાદ્ય માવામાં વપરાતી ચીજવસ્તુઓમાં અમૂલ મિલ્ક પાવડર, સુમન વનસ્પતિ ઘીના ડબ્બા, ફટકડી, સોયા સોસ, નૂડલ્સમાં નાખવા માટે વિનેગર લિક્વિડની બોટલ સહિત મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ વાતની જાણ વેપારીઓમાં થતાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો. ઇરફાન સોલંકી સાથે અનિલ ગોહિલનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.